નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આસામમાં સતત વરસાદને કારણે અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ઓગણીસ જિલ્લાઓમાં છ પોઈન્ટ ચુમ્માલીસ લાખથી વધુ લોકો અસરગ્રસ્ત થયા છે. પૂરમાં અત્યાર સુધીમાં પાંત્રીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. તિનસુકિયા જિલ્લામાં સોમવારે એક વ્યક્તિનું મોત થયું હતું. આસામ અને અરુણાચલ પ્રદેશમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસાદને કારણે ઘણી નદીઓમાં પૂર આવ્યું છે. મિઝોરમના આઇઝોલમાં મંગળવારે ભૂસ્ખલનમાં ચાર વર્ષની બાળકી સહિત ત્રણ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. ભૂસ્ખલનને કારણે ટીનની છતવાળી ઇમારત ધરાશાયી થઈ હતી, ત્યારે દરેક વ્યક્તિ પોતાના ઘરમાં સૂઈ રહ્યા હતા. આ દરમિયાન પરિવારના કેટલાક સભ્યો જીવ બચાવવા ભાગ્યા હતા, પરંતુ એક દંપતી અને તેમની પુત્રી કાટમાળ નીચે દટાઈ ગયા હતા. શનિવારે પુણેના તમહીની ઘાટમાં ફરવા ગયેલો એક યુવક પાણીમાં કૂદી પડ્યા બાદ ભારે વહેણમાં તણાઈ ગયો હતો. તેનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ સામે આવ્યો છે. એક જુલાઈના રોજ રાયગઢ જિલ્લામાં માન ગામમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. અગાઉ લોનાવાલાના ભૂસી ડેમમાં તણાઈને પાંચ લોકોના મોત થયા હતા, જેમનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.